સંજય લીલા ભલસાણીની ફિલ્મ રામલીલામાં તમે સનેડો સાંભળ્યો હશે, પરંતુ હું આજે તમને સનેડો બતાવીશ અમરેલીના શીતલ તાલુકાનો. આ શીતલ છે એ સનેડાની નગરી કહેવાય છે. બહુ સનેડાનું ઉત્પાદન થાય છે. ખેડૂતો બળદને બદલે સનેડાનો ઉપયોગ કરે છે. આધુનિક જમાનામાં સનેડાનો શું ઉપયોગ છે, ખેડૂતો કેટલી પ્રાઇઝમાં ખરીદી છે, શું તેના ફાયદા છે, હાલો હું તમને મળાવું ખેડૂત એક સનેડાનું ઉત્પાદન કરતા લુહાર. અમે આવી ગયા છે સનેડો નગરી શીતલ શહેરમાં. અમરેલીની નજીક આવેલો એક તાલુકો છે, શહેર છે. અને અહીં Ravibhai devada કરીને એક કારીગર છે, લુહાર છે. મૂળભૂત આ જે સનેડો છે એમના બાપ દાદાથી બનાવે છે અને એમની માસ્ટરી છે. અહીં એમની કંપની આવેલી છે. આપણે હું રવિભાઈને મળાવી જમાના પ્રમાણે આમાં શું બદલાવ આવ્યો છે અને હાલની શું સ્થિતિ છે. જે લોકોને બળદ નથી તે લોકો આનો ખૂબ સારી રીતે ઉપયોગ કરતા છે. પૂરી માહિતી આપણે રવિભાઈ પાસે આપણે. રવિભાઈ રામ રામ.
રામ રામ.
હવે રવિભાઈ, આ પહેલા તો ચાલતો હતો સનેડો, અત્યારે નવું આમાં શું ફેર આવ્યો, આમ પૈડામાં શું બદલાવ આવ્યો?
પાછળના વ્હીલ પેલા છે ને 612 ના નાખતા, નાના ટાયર નાખતા.
હા.
અત્યારે સમય પ્રમાણે થોડુંક હાઈટ વાળું જોવે, કેમ કે મગફળીનું એનું વાવેતર હોય એટલે થોડીક હાઈટ ઊંચી હોય તો સારું રહે. એટલે પછી 616 ના વ્હીલ કર્યા, એટલે એની હાઈટ થોડીક અધર લીધી, એટલે મગફળીમાં ને એમાં હાંકવું હોય તો કઈ એમાં નુકસાન ન આવે.
પણ રવિભાઈ હું તમને પૂછું, માની લો કે આપણે જે પાણી હોય થોડો ઘણો ભેજ હોય તો આપણે મગફળી કાઢતા હોય તો આ ખૂટવાનું આમ પ્રમાણ ન રહે?
હા,
હું ઘણી વખત હાંકતો હોય તો મને એમ થાય કે આવું આમાં આનાથી વજન ન થાય.
નહીં, આનો કેટલે વેઇટ એટલો બધો ન હોય ને, મિની ટ્રેક્ટરના વેઇટ કરતા અડધો વેઇટ હોય, એટલે થોડીક ચિકાસ વાળી જમીન હોય કે પોચી જમીન હોય તો આરામથી ચલાવી શકાય છે.
અચ્છા, તમે કેટલા વર્ષથી આ વેચો છો?
મારે આ લાઈનમાં 17 થી 18 વર્ષ જેવું થયું.
બરાબર. અને આમ અંદાજિત વર્ષમાં કેટલા પીસ વેચતા હશો? મતલબ જાન્યુઆરી થી માંડીને ડિસેમ્બરમાં રવિભાઈ કેટલા પીસ વેચતા હશે?
અમારા કારખાનાનું પ્રોડક્શન છે અત્યારે 1000 થી 1200 નંગ જેવું પ્રોડક્શન છે. પછી જેવી સિઝન એની ઉપર આધાર રહે બધો.
બરાબર બરાબર. હવે આ માની લો આ એવરેજમાં કેટલું આવે છે સનેડો? હું મારા ખેતરમાં વાવું છું તો આમ આપણે કેમ વજા, કાર છે મારી પાસે, કારનું કિલોમીટર આમાં કઈ રીતે કઈ આઈડિયો ખરો?
આમાં કલાક ઉપર એવરેજ આવે, કિલોમીટર ઉપર એવરેજ ન આવે. આની ખેતીમાં તમે 12 કલાક ચલાવો તો 5.5 થી 6 લીટર જેવું ડીઝલ જોવે, એટલે એવરેજ પ્રમાણે કલાકે અડધો લીટર જોવે.
આપણે કેટલું? અચ્છા, પછી આ ચાર વ્હીલ વાળા છે અને ફોર વ્હીલરમાં એમાં કઈ ડિફરન્સ છે એમાં બે?
ફોર વ્હીલ ને થ્રી વ્હીલ, કપાસ ને મગફળી બે નું વાવેતર કરતા હોય એને ફોર વ્હીલ ની જરૂર પડે અને થ્રી વ્હીલ ની જરૂર પડે. ફોર વ્હીલ હોય એ ફોલ્ડિંગ જ હોય કે આગળનો ફ્રન્ટ નીકળી જાય અને પાછું સિંગલ વ્હીલ થઈ જાય. સિંગલ હાંકવું હોય તો સિંગલ એ હાલે અને ફોર વ્હીલ ચલાવવું હોય તો ફોર વ્હીલ ચલાવી શકે.
બીજું ઓલું જૂનું હાલતું હતું એમાં આ એન્જિનમાં શું ફરક છે?
પેલા હાવ સ્ટાર્ટિંગમાં, આ સ્ટાર્ટિંગમાં તો આમ તો પેલા અમે બુલેટ આવે ને એની ઉપર ચાલુ કર્યા હતા કે ભાઈ બુલેટ નું પાછળનું વ્હીલ કાઢીને પાછળ બે વ્હીલ કરીને ચલાવતા.
સ્ટાર્ટિંગ. હા.
એમાં હાઇડ્રોલિક ની સિસ્ટમ નહોતી, હાથનું હાઇડ્રોલિક ને એવું હતું. પછી સમય પ્રમાણે ફેરફાર થતા ગયા, થતા જ ગયા, એટલે આખું બુલેટ ની વસ્તુ જ નીકળી ગઈ, આખું ફ્રેમિંગ ઉપર આવી ગયું કે ભાઈ બુલેટ ની કોઈ આઈટમ આમાં આવે નહીં.
તો આનું જે લોખંડની જે બોડી સ્ટ્રક્ચર છે, આ બધું આ છે, આ કેનું છે?
એ MS 12 નું હોય, લોખંડ નું હોય.
અચ્છા.
એ બધું અમારા હાથનું પોતાનું જ કામ છે. પેલા અમે બુલેટ નું બધી વસ્તુ યુઝ કરતા, હવે એ કોઈ વસ્તુ બુલેટ ની યુઝ કરતા નથી.
નથી, ઓકે.
ગ્રેવિસ કંપનીનું 10.5 નું નવું પેટી એન્જિન આવે છે.
હા.
પાછળનો જે ગેર બોક્સ છે એ મારુતિ ફંટી ગાડી આવે છે, એ ફંટી ગાડીનો ગેર આવે.
હા. હા.
પછી પાછળનું જે ડિફ્રેશન છે એ ડિફ્રેશન છે એ એમ્બેસેડર ગાડી આવે એનું પાછળનું ડિફ્રેશન આવે.
હા.
એની સાઈઝ લાંબી હોય, એને કાપીને અમે આના માપ પ્રમાણે ટૂંકી કરી ને ચડાવીએ છીએ.
તો રવિભાઈ, બીજા આપણા ગુજરાત સિવાય બીજા રાજ્યોમાં કે બીજા દેશમાં કોઈ નિકાસ કરે છે?
અત્યારે તો અમારો ધંધો ગુજરાત પૂરતો લિમિટ છે, જાય છે વર્ષના 12-15 નંગ જાય છે, એમપી માં જાય છે, રાજસ્થાનમાં જાય છે, પણ જેટલું ગુજરાતમાં હાલે છે એટલું હજી બીજે હાલતું નથી. કેમ કે લોકોને હજી એટલી માહિતી નથી કે ભાઈ આ વસ્તુ કેટલી કામ કરી શકે, બરોબર, એના હિસાબે. બાકી ગુજરાતમાં તો મોસ્ટ ઓફ બધી જગ્યાએ ચાલે છે આરામથી.
અચ્છા, આ બળદની અવેજીનું સાધન છે, બરાબર?
હા,
અને બળદ ખેતીનું છે, સ્પેશિયલ ખેતર પૂરતું લિમિટ છે, બહારનું તો કોઈ છે નહીં. તો આમાં લોન, માની લો કોઈ ખેડૂતને ખરીદવી છે તો આમાં લોન કે કઈ એવું શક્ય છે?
લોન સિસ્ટમ નથી થઈ શકતી, એનું કારણ છે કેમ કે આમાં રજીસ્ટ્રેશન નથી કે આરટીઓ પાસિંગ કે એવી કોઈ વસ્તુ છે નહીં.
નહીં. ઓકે.
એટલે સરકારમાં અમે જોગવાઈ કરી છે કે ભાઈ આમાં સબસિડી આપો, કેમ કે આ બે બળદની અવેજી નાનો ખેડૂત હોય તો એને થોડીક સહાય મળે.
હમ. હમ.
એટલે સરકારે સપોર્ટ કર્યો છે. અમે આનું ટેસ્ટિંગ કરાવેલું છે, હિસાર હરિયાણામાં ટેસ્ટિંગ કરાવેલું છે, એપ્રુવલ લીધેલી છે.
હમ.
સરકારે જાહેરાત કરેલી છે કે ભાઈ 25,000 રૂપિયાની સબસિડી મળશે, પણ હજી એનું સરકારે જાહેરાત કરી દીધી છે, ગ્રાન્ટ આવી ગઈ છે, પણ આ ખેડૂત પોર્ટલમાં ચડે એટલી વાર છે, મહિનો કે વધીને 2 મહિનાની અંદર આ ખેડૂત પોર્ટલમાં ચડી જાય એટલે સબસિડી ગ્રાહકને એના ખાતામાં મળશે.
હમ. અચ્છા, તો આ માની લો કે આ ત્રણ, આની પ્રાઇસ કેટલી છે? આની પ્રાઇસ કેટલી છે?
આમાં ત્રણ વ્હીલ વાળું કરવું હોય તો એ 1,35,000માં થઈ શકે.
હા.
પછી એમાં ને એમાં ફોર વ્હીલ વાળું કરવું હોય તો એ તમારે 1,50,000ની આસપાસ થાય.
હા. બરાબર. પછી એના આપણે પાછળનું કર્યું છે, રાબ છે, એનું બધું શું વ્યવસ્થા, એની કઈ રીતે?
પાછળના ઓજાર તો જો કે ખેડૂત હોય એની પાસે હોય જ તે, કેમ કે બળદ રાખતા હોય એના ઓજાર બધા લાગી જ જાય છે પાછળના.
હા. અચ્છા.
અને કદાચ ન હોય તો એનો સામાન 4,000 થી 4,500 રૂપિયામાં તમામ સામાન એનો મળી જાય.
હમ.
જેમ કે દાઢા છે, રાપ છે, લોઢીઓ છે, પાળા બાંધવાના પાટિયા છે, તમામ સામાન એનો મળી જાય.
હમ. અચ્છા. પછી આ ટાયર કે બેટરીમાં આમાં કે ગેરંટી વોરંટી આવે છે?
હા, અમે ગ્રાહકને વર્ષ દિવસની જવાબદારી લઈએ છીએ કે ભાઈ કોઈ પણ જાતની તકલીફ પડી, ફોલ્ટ આવ્યો અને અટકીને ઊભું હોય તો એને ત્યાં હોમ ડિલિવરી જઈને હોમ સર્વિસ કરી દઈએ છીએ.
હમ. અચ્છા. આમાં આમ બીજી માની લો કોઈ નવી નવી કંપની થાય, હજી એપ્રુવ ન હોય, એટલે અમુક એની આપણે જે ઇલેક્ટ્રોનિક ગાડીઓ છે, ઇલેક્ટ્રિક ગાડીઓમાં અમુક બેટરી તપવાનો પ્રોબ્લેમ છે. આવું આમ ખેડૂતોને થોડીક આમાં કાળજી રાખવી પડે, આવું એવું આમાં કઈ ખરું આની અંદર એવી કોઈ થોડી ઘણી ખરી કે
જો કે આમાં તો કોઈ એટલું મોટું મેન્ટેનન્સ આવે એવી કોઈ વાત જ નથી. કદાચ વર્ષની અંદર તમારે 1000-2000 રૂપિયાનું વેરંટેજ આવે તો એ તો સામાન્ય છે.
શું આવે એમ?
ઓઇલ બદલાવવું છે, ક્યારેક બેટરીમાં તો વાયરિંગમાં ને એમાં થોડો ઘણો પ્રશ્ન આવ્યો હોય તો એની લોકલ કારીગર હોય એની પાસે આરામથી કરાવી શકે છે. એ કઈ મોટો ઇસ્યુ છે નહીં આમાં.
અચ્છા. અચ્છા, તમે જે ભાવ કીધા 31 વાળા, એ આ ખાલી આ બોટ કે ઓલા ટેલર સાથેના છે?
ટ્રેલરમાં હાઇડ્રોલિક ટ્રેલર થાય આમાં.
હા.
એ ટ્રેલર આની સાથે નો આવે, એ અલગથી આવે.
અચ્છા. આપણે ગુજરાતમાં મોસ્ટ ઓફ કયા વિસ્તારમાં લોકો આને અત્યારે માંગ ક્યાં હાલે છે? તમારું રનિંગમાં તમને તો આઈડિયા હશે ને?
અત્યારે હા, અમારે અમરેલી ડિસ્ટ્રિક્ટ તો જો કે લગભગ બધી થઈ ગયા, બળદ નીકળી ગયા છે.
હમ.
પછી આમ રાજુલા ડિસ્ટ્રિક્ટ છે, ઉના ડિસ્ટ્રિક્ટ છે, સોમનાથ, પછી પોરબંદર છે, દ્વારકા ડિસ્ટ્રિક્ટ છે, પછી આમ તળાજા છે, ભાવનગર ડિસ્ટ્રિક્ટ છે, લગભગ બધી હાલે છે આરામથી.
હમ. બરાબર. પછી આ આમાં એકંદરે જે આપણે બીજા વાહનો છે એના જેવું સર્વિસ માટે કે કોઈ ખેડૂતને આને કઈ લઈ આવવાનું પૂરતું કે એવું કઈ નથી?
નહીં, આમાં સર્વિસમાં લગભગ તો કઈ, કેમ કે ફોર વ્હીલ ગાડીનો ગેર આવે એટલે ફોર વ્હીલ નો ગેરેજ વાળો હોય એ આરામથી કરી શકે એનું કામકાજ.
હમ.
અને ડિફ્રેશન છે એ ફોર વ્હીલ નું છે, અને છકડો તો આપણે વર્ષોથી રનિંગ છે એટલે એનો ગેરેજ વાળો તો ગમે એની આરામથી એને મળી જાય.
હમ. પછી આનો માલવાહક તરીકે લોકો ઉપયોગ કરે ખરા?
આ પાછળ ટ્રોલી જોડી દે તો વાડી ખેતરથી મજૂર લઈ જવા છે, લાવવા છે, સામાન હેરવવો ફેરવવો આરામથી ઉપયોગ કરે ને. પાછળ 60 થી 70 મણ વજન, 1 ટનની કેપેસિટી આવે લિફ્ટની, 1 ટન વજન આરામથી ખેંચી લે અને અધર કરવું હોય તો ઉપાડી લે.
હમ. હમ. બરાબર. બસ તમારા તરફથી આમાં કોઈ એવી કઈ એવી નથી આવતી સ્કીમ કે લોકો અહીંથી મારી પાસે લઈ જાય પોતાની કંપનીમાંથી, કઈ એવું કઈ છે જ નહીં, બધો કેસે કેસે લોકો આપવો પડે?
હા, કેશથી જ વહીવટ થાય, કેમ કે આનું કઈ રજીસ્ટ્રેશન કે પાસિંગ કે એવું કઈ છે નહીં.
હમ.
એક છે થોડો ઘણો સામે આવ્યો હોય ઘરાક તમારા ચેનલ થ્રુ તો એને થોડું ઘણું બાર્ગેનિંગ કરી દઈએ અમે.
હમ. અચ્છા, પછી આ પેલું જે બુલેટ માંથી કાપીને બનતા ઈથી આ પૂરેપૂરી ડિફરન્સ જ આઈટમ છે?
હા, ઈ બુલેટ ઉપર બનતા એનથી તો આખું ડિફરન્ટ જ છે, કેમ કે હવે કોઈ બુલેટની વસ્તુ જ નથી રહી આમાં. એન્જિન છે, ગેર છે, ડિફરેશન છે, બધું રીતે એમાં કરતા આમાં બધો ફેરફાર થઈ ગયો છે. ગેર ફોર વ્હીલ નો ગેર આવી ગયો, ડિફરેશન ફોર વ્હીલ ગાડીનું આવી ગયું, એટલે એમાં બુલેટની આઈટમ હવે કોઈ લાગતી આમાં નથી. સીટ છે તો ટ્રેક્ટરની આવી ગઈ, તો બુલેટની હવે કોઈ વસ્તુ આમાં ઉપયોગ થતી નથી.
ઓકે, પછી આ બેટરી છે તમે કઈ વાપરો છો આમાં?
બેટરી અમે એક સાઈડની વાપરવી છે.
એમાં ગેરંટી વોરંટી આવે છે?
એ તો કંપનીની જ આવે છે, વર્ષ દિવસની.
એમ ટાયર ટ્યુબમાં આવે છે?
હા, ટાયરમાં વર્ષ દિવસની આવે. એર આવ્યો હોય તો હાંધો આવ્યો હોય તો એને રિપ્લેસ નો પ્રશ્ન હોય તો કરી દઈએ સોલ્વ.
ઓકે, તો આપણે ત્યાં બધા લોકો ખેતી કરતા હોય છે, પણ ઘણી વખત લોકોને માહિતી હોતી નથી. આ સનેડો છે, નવું વર્ઝન છે. આપણે રવિભાઈ જોડે વાત કરી અને આ જે લોકો બળદ નથી એમના માટે બહુ આશીર્વાદરૂપ છે. અમરેલી અને આજુબાજુના જિલ્લાઓમાં ચાલે છે, પણ બીજા લોકો પણ આ અપનાવવા જેવી વાત છે. આપણે આ જે કંપની છે એમના નંબર એ નાખી દેશું ડિસ્ક્રિપ્શનમાં. તમને એવી કોઈ ક્વારી હોય તો તમે પૂછજો, જાણજો. આ ખેડૂત માટે બહુ શીખવા અને નવી આઈટમ છે. બસ આટલું. અમારી વાત બીજા ગુજરાતના ખેડૂતો સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય જય ગરવી ગુજરાત.